ગુજરાતમાં એકમાત્ર અરવલ્લીના મોડાસા તાલુકાના શામપુર ખાતે આઠસો ફૂટ ઊંચાઈએ ડુંગર પર ઐતિહાસિક અને પૌરાણિક પંદર ફૂટ ઊંચું ધાર્મિક મહત્વ ધરાવતું મેરાયું આવેલું છે, જેમાં બે મણ ઘી પૂરી સાફાની લંબાઈ જેટલી દિવેટ બનાવીને જ્યોત પ્રગટાવવામાં આવે છે. અયોધ્યામાં રામ રાજ્ય સ્થપાયું એની યાદમાં સમગ્ર દેશ દિવાળીનો તહેવાર ધામધૂમથી ઉજવે છે. આ તહેવારની અનોખી પરંપરા પ્રમાણે દિવાળીની રાત્રે મેરાયુની મશાલ લઈને ધર્મપ્રેમી જનતા ગામમાં ફરતી હોય છે. ત્યારે મોડાસાના શામપુર ખાતે આઠસો ફૂટની ઊંચાઈએ પાંડવકાળનું પાંડવોએ જાતે બનાવેલ પંદર ફૂટ ઊંચાઈનું મેરાયું ઐતિહાસિક મહત્વ ધરાવે છે. શામપુર ગામે દર દિવાળીના દિવસે અઢાર ગામના લોકો આઠસો ફૂટ ઊંચાઈ પર આવેલા પૌરાણિક મેરાયા પાસે એકઠા થાય છે અને આ મેરાયામાં દરેક ભક્તો ખૂબ માત્રામાં ઘી લઈને આવતા હોય છે. એ સમયે સાફાની લંબાઈ જેટલી દિવેટ બનાવીને રાત્રે મેરા મેરાયું પ્રગટાવતા હોય છે. આ મેરાયાના દર્શનથી તમામ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. કોઈ પણ ભક્ત પોતાની બાધા આખડી રાખે છે એ પરિપૂર્ણ થાય છે.
આજે આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમારા ગામમાં સમુદ્રથી તેરસો ફૂટ ઊંચાઈ ઉપર ઐતિહાસિક મેરાયું આવેલું છે. આ મેરાયું લગભગ તેર ફૂટ ઊંચું અને સાત ફૂટના ઘેરાવમાં છે. આ મેરાયાની ખાસિયત એ છે કે એમાં ત્રીસ કિલો ઘી એટલે આશરે સવા મણ ઘીનો દીવો થાય છે. અને આધુનિક યુગમાં જ્યારે આપણે બધા દેવ દિવાળી તેમજ દિવાળીના તહેવારોમાં મેરાયું શબ્દ ભૂલી ગયા છે, ત્યારે અમારા ગ્રામજનો તેમજ આજુબાજુના યુવાનો દ્વારા આ મેરાયાને પ્રગટાવવામાં આવે છે અને સતત પંદર દિવસ અખંડ આ મેરાયું રાત દિવસ પ્રજ્વલિત રહે છે. આજુબાજુના લોકો આ મેરાયાના દર્શન કરી અને પોતાની દિવાળી ઉજવે છે.